જય હિન્દ, જય ભારત. ગર્વ છે મને ગુજરાત ઉપર અને પોરબંદરના એક આપણા ભાઈ, મુસ્લિમ ભાઈ, કે જે પોરબંદરથી પહેલગાંવ સુધી અહિંસા યાત્રા કરી રહ્યા છે, કે જે છેક પોરબંદરથી પહેલગાંવ સુધી હાલીને જાય છે. એમને મળ્યો, બહુ જ આનંદ થયો. એમને વાત બધી કરી કે આપણી યાત્રા કરવાનું કારણ એક જ છે, પહેલગાંવમાં જે હિંસા થઈ, જે આતંકવાદી હુમલો થયો, એમાં શહીદ થનારા અને જે લોકોએ પરિવાર ગુમાવ્યું છે એ લોકોને મદદરૂપ થવા માટે આ યાત્રા કરી રહ્યા છે એ. અને બીજું કે હિન્દુ મુસ્લિમની એકતાનું એક જોરદાર સ્વરૂપ મેં જોયું. વાંકાનેરથી એક આપણા હિન્દુભાઈ એમની સાથે આ યાત્રા કરી રહ્યા છે અને એમને ખૂબ સારો સપોર્ટ મળ્યો છે બધી જગ્યાએ એમને. જો આ હું તમારે અત્યારે તમારી સ્ક્રીન ઉપર આવતું હશે કે આ જગ્યાએથી ચાલીને ગયા છે, આ તારીખથી આ તારીખ સુધી અહીંયા પહોંચવાના છે. મારું કહેવાનું ખાલી એટલું જ છે કે જેટલો સપોર્ટ થાય એટલો સપોર્ટ કરજો, જેટલું પોસિબલ હોય એટલું આ યાત્રામાં જોડાયજો, સહકાર આપજો અને એકવાર તો આ લોકોને જરૂરથી મળજો. તમને અંદરથી આનંદ થશે, તમારો દેશ પ્રત્યેનો પ્રેમ વધી જશે અને હિન્દુ મુસ્લિમની એકતાનો ખ્યાલ આવશે કે આપણા ગુજરાતમાં, ભારતમાં હિન્દુ મુસ્લિમની એકતા કેટલી છે. જાવેદ આઝાદભાઈ, કે જે જામજોધપુરના છે અને પોરબંદરથી પહેલગાંવ સુધી આ અહિંસા યાત્રા કરી રહ્યા છે, તો ભાઈ, તમને ખૂબ ખૂબ અભિનંદન અને તમારી યાત્રા સફળ થાય અને તમારી તબિયત સારી રહે, તમે જે કાર્ય કરી રહ્યા છો એમાં તમને સફળતા મળે એ પ્રભુને પ્રાર્થના. મારો હંમેશા સહકાર તમને મળી રહેશે. વિડીયો જેટલો બને એટલો શેર કરો અને જાવેદભાઈ એમને, કુમારભાઈ એમને બને એટલો સપોર્ટ કરો. જય ભારત, જય હિન્દ.